હું તો વરસાદે સાલ મેલ્યો નહીં બોલો.
હા,
એ ગવાર ખાવો હતો તો જેટલો ફોફો મારતો હતો હું, અને મને ખબર હતી કે મારા હાટુના તો ગવાર હશે.
એટલે અમારા પાસે ડમરું આવ્યો છે, તે વળી કીધું સેટિંગ થાય તો મેળ આવો તો ગોઠવીએ. એને વળી તમારી શેકો તો લુંબે લુંબે આવી છે યાર.
હું વાત કરો છો તો?
તાને અને આટલા મીન એકલાનું જ છે પાછું.
હા, તો મજા આવશે તાન તો.
તાને મજા આવે તો તાર જઈ અને થેલી દબાઈને ભરો, બરોબર?
હા, એટલે હું એ ખાઉં, મારા પેલા બાજુમાં મોટો ભાઈ છે ને.
તે તાર બાથરૂમ હોય ને એને આલો, અને તે ચાર દસ શેરીએ એવું લાગે ને તો પાછા આવજો સર.
હા, લેવા આવું. હા, પણ વેની રાખવી પડે.
હા, એ તો બધું મારા ભાગ્યો છે, વેન્યાલ છે. એ તો હાલ વેન્યાલ યાર, શું છે હાલ વેન્યાલ.
હા હા,
પણ આ જે દિવાળી તાકડા આવી છે ને તમે તાકડે દિવાળી તાકડા આવ્યા છો,
પણ આ ઓનો તો એટલે ખેંચવાનો બહુ મજા આવે. હું વાત કરો છો તમે?
એટલે તે તો ખેંચો તોનો એ બધું તમારે જોવાનું યાર. તે જઈને તોનજો.
હેડો કે ઉતાવળા હેડો.
હા, હેડું હેડું
કેમથી?
તે વસેને આવો ને બોલ્યા વગર.
અરે યાર, આપણે ઠોકે એવો તો નહીં ને. અરે ખેતરવાળો
અરે કોઈ બાર કે મોટી નોમ તો દે કોઈ.
એવું છે?
આટલા એરિયામાં તો નોમ છે કેમજી ખરાબ શું આઈને બોલો તમે.
હા હા, કેમથી ખરાબ, કેમથી ખરાબ. પણ મારે તો ના કહેવાય કેમથી ખરાબ.
અને મારા ત્યાં જગ્યા
આઢું આવું નામ તમે શાંતિ જ કર્યું છે, કેમથી ખરાબ.
એ મારા ઉપર આ કોમમાં તો કેમજી ખરાબ રહું ઉપર.
હા, ઓહો, મારા દિયોર ગવાર તો જોરદાર છે.
હવે હા ચકો ને તઈ બોલ્યા આગળ.
મને તો જોઈ જોઈને આમ મોઢામાં પોણી વળવા માંડ્યું છે.
એ તો એ ભાઈ એમને નહીં રહ્યું, એ ખરાબ એ ભાઈ વિચિત્ર જ છે.
હા,
એ હા હોય એ વિચિત્ર ખટકો રાખો.
કોને આ ખેતર વાળો?
હા, હું ઘેર બે જવા દે. પેલા ભાઈ બને કીધું તું લ્યા કે બસ લે ચાલશે, બહુ નહીં પીવો. પગે ના પી પી કે પૈસા હું આલું. તારો જ થાય તારું પૈસા તો બાકી આપણ તો આલો. મન રાખવું પણ ભાઈ બંધુ પાછું કે પાછા એ તું પા રીહના ભરેલા ઉપારી હઈ જોય. યાર ઘેર બેઠા દે યાર. દારૂ તો પીવાનો જ. સોમલો દારૂ પીવાનો. સોમલા કોઈ ના બોલો. સોમલો દારૂ પીશે, કાલે પીશે, આજે બી પીશે, રોજ પીશે. મન તો કે હું મારા ઘરના પૈસે પીવું, તાન મજૂરી કરીને પીવું. કોણ કે મને કોઈ ના બોલા આપણો.
સોમના નોમ પર ગોમમાં સોમના નોમ ગલ્લા કે બલ્લા નોમ આલ લેવું પડે પછી બૈરા બૈરા ફાટે જ હોય. સોમલાનો એકલો નામ બી કાપીએ. તું કોમ કા છાપરું છું તાર દારૂ પીએ પણ હિસાબ ક્લિયર કરી દે છે. એ કામજે, એ કામજે, કામ શું કરો કે શું કરો? એ
આખા ગામની બેટા આઈ.
આખા ગામને બેઠા
એ ચાકો વેનું હો.
મિલા વેનો આપણું ગામનું જ ખેતર વેનો હતો તાર.
ફટાફટ વેનો ભાઈ હાડું. આ તો ગોમની ઉભેટો કેટલી બધી આવે તમારે તો.
એ તો આવે જાય એમ ગોમ સહી હોય, ગોમ સહી એકાદું ફરતું હોય.
હા, વાત સાચી છે, પણ આ તો લોચા પર તો હમણાં મારે તો ચો જવાનું?
અરે તઈ ખટકો છે વેનો ને ભાઈ, એ તો વેનવા દે તો વેનવા દે, પણ આ તો પછી હરોમી છે.
હા.
એ તારા ડમરૂ પાક ખેતરમાં બે પોટરો મીકી ને મારા ડમરૂ પાક ખાઈ જાવ મરી જાવ મહિના આવું એવું કરતા હતા. આજે કહી દઉં ડમરૂ પાક તમારા ખેતરમાં બધા પડ્યા, બધા બે બધા આવ્યો જોવું ચેવાય એવાનું બોલવું કે નહીં બોલતા. પછી ડમરૂ પાને મારે બોલું સ્ટાર કરતો એટલે આપણે આગળ થોડી પેન લેવાની. પછી તો આ છે હું પણ કહી દઉં ડમરૂ પાછા ઊંધા વળી જોઈ જઈ તાની દા મને આમ મારું મહિના આવું એવું કરતા હતા. તું તો કબા કે સોમલો.
તારી આત્માને ઓળખ્યા વિના રે હે લખ ચોરાશી નહીં રે મળે જી. તારી બ્રાહ્મણાને ભાષા વિના રે હે બહુના ભેળા કોટી રે મળે જી. આ તો કાગળો ના કોઈ રે હે રંગે રૂપ એક જી. અને કાગળો ના કોઈ રે હે રંગના રૂપ એક રે જી. અને તો એની બોલી રે થકી ઓળ ખાય રે તો જો કશું દૂધમાં મળતું તો પોદરા જ હાથમાં આવું છે, બીજું કોઈ મળતું નહીં પોદરા વાળું. અને આ ગાય મારે આખો દાડા બધું જે પોદરા જ પાર પાર કરે, હું ભરાય છું, વારાય છું, બીજું કોઈ નહીં જોવાય. કઈ દૂધમાં તો કોઈ મળતું નહીં, પણ પોદરા જ, પોદરા વાળા કોઈ મળતું નહીં. પણ તો બેહવા જાય બધું સાચું તો ઓફરોમાં વારે શું સોન આખું પર કંટાળે બરાબર ઘરે આડો પડું. હા, જો થકવું જોવાનું તો થકવું મારા ગયો. હા હા, ઊંઘવા દે ઘરી, ઊંઘાન બેડ નહીં પડે. હા હા
ડમરુબા, હે ડમરુબા, ડોહો તો ઊંઘી ગયો. ડમરુબા, મારા ડમરુબા, ઉભા રહો,
હા, શેમ અત્યારે આવેલા સોમલા? શું છે?
તમને આ કે તમારા
અરે હું જો ચાપા તો ખાટું અબલા જેવું જેવું થાય છે,
તે ઓબલી જોઈ બે તો ઓબલી જો થાય તાનું થાય ગયો.
પણ આવું તો એ ખાટું સાઈડ પીને હેડ્યું આવું છે.
હે તમારા ખેતરમાં બધા આયા હું.
હમ પણ કરે છૂટા મેં રાખ્યા, કરે બધા છૂટા મેં રાખ્યું છે
હા, ચાર પગાર નહીં, આ તો બે પગારા બધા,
તારે. હો કે છે
બે પગારા બધા આયા હું.
તું જોઈ લાયો?
ત્યાં ભાઈ બાકી ના આવ્યો હું ગામમાંથી.
હા, બે પ્રકાર બધા છે.
તાન તાન બે પગારા
ઓ તારે તે ગવાર ખાતા હતા કા? શું કરતા હતા
ખાતો તો
ગવાર?
ખાતો તો ચો વેનતા તા બે બધા બે પગારા બધા હું એક વેનતા હતા.
છે. હા હા, હોવા.
અરે મોટા મોટા કોથળા લઈને આયા હું, સાગર ના પાપડી ના આની વાલીને આયા ગયો.
ઓહો, મારે આ તો મારે આ નહીં એવા જો નહીં ને એ મારે ફાઈમાં આવી ગયું છે. એક મોય બે જણા હતા ત્યાં.
તાને એ અમે દાવ દાવ બે પોટલા મૂકી તાને તમે શું કરતા હતા?
હા,
મહિના હું કરતા હતા અને સડે પાડ દઈશું.
અરે ના ના, આજ મેરું ના આવ્યો ને એવા મને બહુ વાંધો છે યાર. કોઈ તો થોડા પેલા આવ્યું છે. ના ના, એવા તો જે પાયા ના મેળ્યા સોમલા.
હા, આખું જાય રહ્યા.
હા, ના ના, આજે કોઈ પાયા ના મેળ્યા તું.
હા, આ તો ડોહો માછી ના આપણે જોવા અંગા જોવા.
હા, તું પણ નો બે પાવ છે, મેરું ના આવ્યું કે. હા,
નો ના દેવા બધા હું બે બધા
અરે બધા ખબર છે, હું તો પહેરાવા ના હતા.
ઓવે.
હા, તું તો પેલું એક વાર હું હતા તું જે બધા કે ગમે તે પાડી દઉં બધા હોય તો એ શું થઈ ગયું?
હા, ડોહો તો રે
કોઈ બધા છે તારા મારા જે અરે સોમલા ભાડ્યા તો છે નહીં વારે.
ના ડમરુભાઈ, એ આટલી બધી કોઈ પડી હોય તો લે હું.
હા હા હે આ જે મેળવું ના ગમે ત્યાં પણ આજે જે તો આજે નહીં આયા.
ડમરુભાઈ, બોરા મીટ મેલો લ્યો.
હા તું તારે તો એ વાત તો પાંચ દેવાનું છે આગળ. લાય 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 બાપા લાય જો.
પણ ઈટ મકાન પાડ દેશો. લો લ્યો, હું ભાવે તો બે જણો ને એક કેમ જતા બીજા તો હું રોકતો નહીં તાને.
હા હા ના ના અરે તું તો પછી આ તો ખેતરમાં શાખો ના રે, આ તો લોક વેણી જા હું તો મારતો. ના ના અરે અરે કયો છે આમાં?
ડમરુભાઈ પડ્યો લે, મારા બોડું ફોરો બોડું.
વેનો તો વેનો વેનો તો આવું તો હું કહું છું તો.
અરે એ મારું કઈ ચમ ચમ ખોલશું લ્યા?
એ મહેમાન છે, મહેમાન અડવાન નહીં, અડવાન નહીં.
હા ચમ ચમ મહેમાનો એટલે
ના, મહેમાન ને અડવાનું. હું થી સહી કે હું લઈ લીધું છે.
કેમ હું લઈ લીધા નહીં? અરે કોથળા લઈને આવ્યા છે.
અરે હું લઈને આવ્યો છું મહેમાન ને.
અરે કેમ
જેમ વાઈસ છે, હું કહું બોલે વાઈસ જાનું
કેમ કોઈ તમારે ઓલે ભાઈ છે?
એ શાકોમાં હું કાટું થઈ જાય તમારે.
કેમ શાખોમાં તો તો હવે ને મારે કોઈ ના આવે.
અને પેલા બધા ખાઈ ખાઈને શેનું શેરતા હતા ખબર પડે છે?
હું અરે આખો દાવો પડ્યા છે, કોઈ વેણા છે
અરે પડે રાતે અમે વેના હતા કેવું છે જતા હતા ને તમે.
કોણ? અરે મને સમાચાર સોમલા કીધા હું હરિયાવાના ઘેરથી આવ્યો છું.
અરે હું યાર આવી આપદા જ્યાં કરવાના થઈ ગયા છો યાર.
જ્યાં કાં પણ તમારે પૂછી લેવી પડે કે હું પડે
હું તો હું તો પૂછવા આવું બેંકમાં
તમે હું તમારું ખાવા કે નહીં ફક્ત
પૂછવા ખાવાની વસ્તુ લીધી છે, મારું કાટું મોર થઈ ગયું.
હું ખાવાનું હોય તો પણ કોથળા લઈ લેના પણ.
અરે હું તો મહેમાનને કીધું કે તે તાર વેણી જો ને જઈને જઈને.
અરે પણ મારું તો આ જો અરે હું આખા પણ બાબા હાલ અમે જોયા જેવું છે અમે.
અરે આમ આઘા ઉભાવાની યાર, તમે અવાજ નહીં વાત કરવાની યાર. મારે મગજ
અરે મગજ ગમે તો હોય ત્યાં શું પેલું છે.
પેલા ના જેવું છે
હા
બરાબર બરાબર.
કે ખાવાની વસ્તુ છે બરાબર, ખાવાની વસ્તુ લીધી છે, કાટું મોર થઈ ગયું.
તમરુભાઈ મારતા નહીં. મારો મારો ઠોકો પાછો તો હું ઠોકો.
અરે ફાટોમાં પણ મારું તો તમારે પૂછવું પડે તો કોઈ.
તમે તો યાર ગયરા ત્યાં પણ હેરા સુધર્યા ના યાર તમે.
અરે ગયરા છે પણ આ એમને ઊભું થઈ ગયું છે.
અરે થઈ રહ્યું છે વાત સાચી, પણ તમે ખાતું તો હું કોઈ કોથળીઓ નાખી છે ખાતરની.
અરે તો બધા લોકો વેન જાય, મારે તો કોઈ ના બતાવ્યા.
કેમજી બે ઝાપટ મારી મન.
અરે કશો હતો નહીં, તો ચિંતા કરશો નહીં.
હા
હું કહું છું તો બે શબ્દો. એટલે અરે અરે પણ તમે લાફો છે એટલા માર્યો યાર,
અરે ચમ આ આમ કરી લાફો માર્યો ચમ?
લાફો મારી ન હતો નહીં, એટલે ગરદો ના મારતા તો ચોખ્ખું કહું તમને.
હા અરે ઘર તો ને ચમ ઘર તો તું ચમ ઘર તો એટલે
એટલે તમે તો યાર મગજ સકલ નહીં યાર. હું જેમ કહું છું એમ તમે મારે કરો છો યાર.
ચમ ચમ કોઈ એમને પહેલા કરવા આ છે અરે પાછું લે ના હાલે તમે ઊંધું પર હાલે ઓય કોઈ નહીં તમારું પેલી
પાટું ના મેલતા જો, પાટું ના મેલતા ચોખ્ખું કહું, પાટું ના મેલતા ચોખ્ખું કહું તમને. ના દસરો તો મેલી ન હતો, પાટું ના મેલતા.
જશે ને હાલ બાદ જે બાબા હાથ પાછું મેળવાનો.
એટલે આ ડોલે પાટો મેલો નાખો, પાટો મેલો નાખો, પાટો માર નાખો.
હા લા
લ્યો. અરે એટલા ઠોકતા, એટલા ઠોકતા હો મહેમાન. એટલે આ મારી શાકો તો
ચમ શાખો. અરે કોથળો ભાઈ શાકો લઈ લે, લઈ સોમલા આ લઈ લે.
ના ના
આખો કોથળો ભાઈ શાકો લઈ જઈશ પાછી.
અરે માર ખાવાથી લીધું શાકો લઈ લે.
શાકો લઈ લેવાની તમારે?
બધું છે મારા ખેતરનું છે.
અમારે આ તો મને ખબર હોય મહેમાન.
આ તો દારૂ પીધો.
હા શોભા બોલા છે શોભા,
શેકો ખાવા છે.
અરે મહેમાન તું ફેરથી બોલાવે છે યાર બે લાવશીરી.
હું ફેંસી બોલાવે
શાકો લેવા અને હું કીધું લેવા દે.
નહીં?
એ મારે શેગો નહીં ખાવી તમારી, હું તો જઉં છું. જો
એ મહેમાન લેતા તો,
નહીં ખાવી.
અરે ના ના બોલાવો કે
એ મહેમાન શાકો લેતા તો, શાકો લેતા તો મહેમાન.
ના ના મહેમાનો બોલાવો કે શાકો લેવા.
એ તો હું હાલ આવું છું ગમે તે કરી.
અરે હાય, મારે તો કેવા કીધા તા મારી તો મેં તો જોઈન્ટ મારી છો
અલે મારા
માર ખવડાવ્યા, શેગો
હોવા
મારામાંથી કઈ યાર આ
ખવડાવો.
શાકો લેવા છોકરો જોયો ને.
ડમરુભાઈ
હા
વિચિત્ર થઈ યાર.
તમે યાર જબ્બર કાઢા હોય યાર.
હા, ત્યાર પછી નાચો ને નાચો ને
હું આપણે તમારે મોર્નિંગ જોમ આ હું તો કઈ બબાલ તો બબાલ થઈ જાય ને આપણી
એને અમે શાકો શાક તું કરતી છોમલા.
તમને કહેવાનું આમ કે ડમરુભાઈ એટલે બબાલ થઈ ગઈ.
હા હા
શાક શાક હું ખાવું.
હા, શાકો શાક તારે કરવાનું.
અરે ડમરુભા
હા,
ખાટલો બાટલો હોય તો ખાટલા પડીને ખાજો.
તે તમે ઓછા પૈ ખાજો.
તું આનું તમે ખાવાના આલ્યું નહીં
વાહ, ના ના કે જાત પહેરી તો સાથે તમે એવાનું પેલું
તારી નહીં યો શાક આલે એમાં શું કરું ને પણ એમ નહીં યાર ડમરુભા કેમ સત્રિય ભૂલી જાવ નહીં?
હોવા.
હું લઈ લઉં નહીં. આપણે સત્રિય મળી જી, શાકવા મળી જી, મસ્ત શાક બનાવી શાકો ખાવા હું કે જઈને બબાલ જોવા મળી જી, શાકો ખાવા મળી જી.
હાડુ શેગો તમે તો જબરી ખવડાવી હો. આજ પછી તમારા ઘેર હું આવવાનો નહીં શેગો ખાવા. આ ચેટલા તો માર ખવડાવ્યો. પેલા કાકો મારતા હતા એ બોલતા હતા.